જય જય ગરવી ગુજરાત. ગુજરાતના તમામે તમામ ભાઈઓ તેમજ બહેનોનું હાર્દિક સ્વાગત કરું છું આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર Mayank Nayak Nursing Academyના તેમજ આપણી યુટ્યુબ ચેનલ એટલે Mayank Nayak with study zone YouTube ચેનલમાં સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. બહુ અગત્યની માહિતી લઈને આવ્યા છે આજે, જેને આપણે ડિટેલથી ચર્ચા કરવાના છે. આપ જોઈ શકો છો, આનંદ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા દરેક પરીક્ષાનો નવો અભ્યાસક્રમ જાહેર. બે હજાર પચીસના ગેજેટ પ્રમાણે આપણે જે અભ્યાસક્રમ છે, F H W છે, M P H W છે, મુખ્ય સેવિકા છે કે સ્ટાફ નર્સ છે, આ તમામે તમામ જે ફિલ્ડ છે, આ ફિલ્ડનો બે હજાર પચીસના ગેજેટ પ્રમાણે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા એના સિલેબસમાં ફેરફાર થયો છે. હવે શું ફેરફાર છે જેના વિશે આપણે ડિટેલથી ચર્ચા કરવાના છે આજે. આજના જે સેશનમાં આપણે મળ્યા છે જેમાં ડિટેલથી ચર્ચા કરીશું શું શું બદલાવ આવ્યો છે અને એની રણનીતિ શું, કેવી રીતના આગળ વધીશું. તમામે તમામ F H W હોય, M P H W હોય, મુખ્ય સેવિકા હોય કે સ્ટાફ નર્સ હોય, બે હજાર પચીસના ક્રાઇટેરિયા મુજબ ફેરફાર થયો છે, જેના વિશે આપણે ડિટેલથી આજે ચર્ચા કરવાના છે. આ ધ્યાન આપો. ચાલો, જે મિત્રો નવા છે તે આપણી આ નર્સિંગ એકેડેમી છે, Mayank Nayak Nursing Academy. ડિસ્ક્રિપ્શનની અંદર આપણે આપણી એપ્લિકેશનની લિંક આપી દીધી છે અને જે મિત્રો આપણી સાથે જોડાવા માંગે છે એની આપણે Telegram link પણ આપી દીધી છે. આ ધ્યાન આપો. આ તમામે તમામ કોર્સ આપણા જોડે અવેલેબલ છે. મુખ્ય સેવિકા છે, ફિમેલ હેલ્થ વર્કર છે, મલ્ટીપર્પઝ વર્કર છે અને સ્ટાફ નર્સ છે. આ તમામે તમામ બેન્ચ આપણા આ ડિજિટલ પ્લેટફોર્મ પર અવેલેબલ છે મિત્રો. એટલે જે મિત્રો જોવા જોડા જોડાવા માંગે છે આપણી સાથે, રેકોર્ડેડ બેન્ચ છે મિત્રો. કેવી બેન્ચ છે? રેકોર્ડેડ બેન્ચ છે. એટલે જે મિત્રો જોડાવા માંગે છે તે આપણી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકે છે. આપણો મોબાઈલ નંબર છે ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું. આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, માહિતીથી અવગત થઈશું. નોટિફિકેશન આવી ગઈ છે. શું નોટિફિકેશન છે ભાઈ? સિલેબસ બદલાવની નોટિફિકેશન શું છે? બહુ જ અગત્યની માહિતી. Panchayat Rural Housing and Rural Development Department દ્વારા, જે સચિવાલય ગાંધીનગર દ્વારા પંદર મે બે હજાર પચીસની આ નોટિફિકેશન છે મિત્રો.
પંદર મે ની નોટિફિકેશન છે, આ ધ્યાન આપો. હવે નોટિફિકેશન કહેવા શું માંગે છે મિત્રો, આ ધ્યાન આપો, તે અગત્યનું છે. નોટિફિકેશન કહેવા શું માંગે છે અને વારંવાર પરીક્ષાની અંદર હવે કઈ રીતે તૈયારી કરવી, એની રણનીતિ શું છે, તેના વિશે આપણે ડિટેલથી ચર્ચા કરવાની છે હવે. એટલે જેટલા પણ મિત્રો નવા છે તે ખાસ કરીને આ નોટિફિકેશન વિશે આપણે ચર્ચા કરીશું. Gujarat Panchayat act nineteen ninety three દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આ અધિનિયમ અંતર્ગત, આ ધ્યાન આપો, આ અધિનિયમ છે, આ અધિનિયમ અંતર્ગત મિત્રો ધ્યાન આપો, જે ગુજરાત પંચાયત અધિનિયમ કલમ બસો ચુંબોતેર વાંચીને, આ ધ્યાન આપો, કલમ બસો ચુંબોતેર વાંચીને, બરાબર, આ ડિટેલથી Gujarat Panchayat act nineteen ninety three દ્વારા, બરાબર છે, જેના દ્વારા એ પ્રકારે એના નિયમો છે વર્ગ ત્રણના, એમાં ફેરફાર થયા છે. શું થયા છે? ફેરફાર થયા છે. હવે શું શું ફેરફાર થયા છે મિત્રો, આ ધ્યાન આપો, જેના વિશે ડિટેલથી ચર્ચા કરીશું. જે પંચાયત સર્વિસ છે એના ક્લાસ થ્રીની જે કેડરો છે, વર્ગ ત્રણની જે નોકરીઓ છે, એમાં અમુકમાં ફેરફારો જોવા મળ્યા છે સિલેબસ મુજબ, જેમાં પરિશિષ્ટ એક અને પરિશિષ્ટ બે, ધ્યાન આપો, વિભાગ એ અને વિભાગ બી, બે પ્રકારના ફેરફારો છે, વિભાગ એ અને વિભાગ બી. આ ધ્યાન આપો, વિભાગ એ અને વિભાગ બી. ચાલો, શું શું ફેરફારો છે? તો સિલેબસ બદલાયો છે મિત્રો. શું બદલાયું છે? સિલેબસ બદલાયો છે, બરાબર છે. આ ધ્યાન આપો. હવે સિલેબસ કઈ રીતનો બદલાયો છે આ ફેરફારો મુજબ? તો ત્રણ પ્રકારના નિયમો છે. નિયમો કેટલા પ્રકારના દર્શાયા છે? ત્રણ પ્રકારના નિયમો દર્શાયા છે. ત્રણ પ્રકારના નિયમો દર્શાયા છે આ એક્ટ મુજબ. તો નિયમો એવું કહેવા માંગે છે, ધ્યાન આપો, કે જે બે હજાર એકવીસ ના જે લાગુ પાડવામાં આવેલો હતો જે નિયમ એક્ઝામિનેશનનો, જે રિક્રુટમેન્ટ ગુજરાત પંચાયત સર્વિસ મુજબ, એ મુજબ આપણે બે હજાર પચીસમાં લાગુ કરવાનો છે, બરાબર છે, પરીક્ષાના નિયમ મુજબ. તેમાં સિલેબસમાં ફેરફાર જોવા મળશે. સિલેબસમાં શું જોવા મળશે? ફેરફાર જોવા મળશે. એટલે જેટલા પણ મિત્રો આપણા આરોગ્યની જે પરીક્ષા સંદર્ભે જોડાયા છે એ તમામે તમામ મિત્રો આપણી જે આ ચેનલ છે Mayank Nayak with study ઝોનને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ લાઈક અને શેર કરવાનું ચૂકતા નહીં. આપણે તમામે તમામ જે આરોગ્યની જે પરીક્ષાઓ આવે છે એની ડિટેલથી આપણે ચર્ચા કરતા આવ્યા છે. આના બે થી ત્રણ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં પણ આપણે ઓલરેડી મૂકી દીધેલા છે. જૂનો સિલેબસ શું છે, નવો સિલેબસ શું છે, એનો પણ આપણે વિડીયો અપલોડેડ કરેલો છે. આ ધ્યાન આપો. હવે આની આ જે નોટિફિકેશન આવી છે, આ ધ્યાન આપો, પંદર મે બે હજાર પચીસમાં કઈ રીતની આખી પોઝિશન છે જેના વિશે આપણે ડિટેલથી ચર્ચા કરીશું. ચાલો આગળ.
તો પ્રથમ છે ફિમેલ હેલ્થ વર્કર. કઈ છે? Female health worker. આ જે ફિમેલ હેલ્થ વર્કર છે મિત્રો, એટલે જે બહેનોએ એએનએમ નો કોર્સ કરેલો છે. શાનો કોર્સ કરેલો છે? એએનએમ, ઓક્ઝિલરી નર્સિંગ મિડવાઇફરીનો કોર્સ કરેલો છે, તેવી બહેનો માટે ગુજરાત ગવર્મેન્ટ મારફતે FHW ની ભરતી પડે છે અને ફિમેલ હેલ્થ વર્કર તરીકે આપણે ઓળખીએ છીએ. આવી બહેનોને સબ સેન્ટર ખાતે, ક્યાં ગાડી? સબ સેન્ટર ખાતે દરેક પાંચ હજારની વસ્તીએ, દરેક હજાર વસ્તીએ આ બેનની નિમણૂક કરવામાં આવે છે, જે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા ભરતી કરવામાં આવે છે. હવે આ ભરતી પડે છે મિત્રો, આ ધ્યાન આપો, જેનો સમયગાળો છે, આ ધ્યાન આપો, બે વર્ષનો કોર્સ કરેલો હોય. કેટલા વર્ષનો કોર્સ કરેલો હોય? બે વર્ષનો કોર્સ કરેલો હોય, જેના અંદર દરેક વખત જૂનો સિલેબસ અલગ હતો, નવો સિલેબસ અલગ છે. એમાં આ સમય બે હજાર પચીસનું જે નોટિફિકેશન તેના અનુસંધાને ધ્યાન આપો, ફેરફાર થયો છે. પહેલા કેટલા ગુણનું પેપર આવતું હતું? તો પહેલા સો ગુણનું પેપર આવતું હતું. કેટલા ગુણનું પેપર આવતું હતું? સો ગુણનું પેપર આવતું હતું. હવે ફેરફાર એવો કહે છે, આ કેડર એમ કહેવા માંગે છે કે જ્યારે પણ નિયમ આવશે, જ્યારે પણ ભરતીનું શેડ્યુલ આવશે, ત્યારે ખ્યાલ પડશે કે કઈ રીતનું ક્રાઇટેરિયા મુજબ આ સિલેબસ દર્શાવ્યો છે. હાલના બેઝ ઉપર શું દર્શાવ્યો છે? સિલેબસ દર્શાવ્યો છે પંચાયત સેવા પસંદગી મંડળનો. હવે પછીનું જે પેપર છે બસો ગુણનું રહેશે. કેટલા ગુણનું રહેશે? બસો ગુણનું. પહેલા કેટલા ગુણનું હતું? સો ગુણનું. આ ધ્યાન આપો. તો શું ફેરફાર થયો, આ ધ્યાન આપો, તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો એક ઉમેરો થયો છે પચીસ ગુણનો. કયા ગુણનો ઉમેરો થયો છે? પચીસ ગુણનો, જે છે general mathematics, general mathematics, reasoning અને ડેટા ઇન્ટરપ્રેશન્સ, આનો ઉમેરો થયો છે મિત્રો. આ એક ટોપિક છે, એનો ઉમેરો થયો. બાકીનો સિલેબસ તો હતો જ, બાકીનો સિલેબસ તો હતો જ, ફક્ત ને ફક્ત આ એક નવો કોન્સેપ્ટ આવ્યો છે, આ નવું ઉમેરાયું છે. આ ધ્યાન આપો. હવે શું કરવું, તૈયારી કઈ રીતના કઈ દિશામાં કરવી? તો તમારા માટે તો બહુ આનંદના અને ખુશીના સમાચાર છે. કેમ? પ્રશ્ન થશે. તો તમારા માટે જે આરોગ્યલક્ષી જે ફરજોને લગતું છે એ ટોટલ સો ગુણનું થઈ ગયું છે. કેટલા ગુણનું થઈ ગયું છે? સો ગુણનું પેપર છે. કે આનંદના સમાચાર? પેલા કેટલા ગુણનું હતું? તો સાઈઠ ગુણનું હતું. હેલ્થનું કેટલા ગુણનું પૂછાતું પેલા? તો સાઈઠ ગુણનું. એ કેટલા ગુણનું થઈ ગયું? સો ગુણનું થઈ ગયું. આ યાદ રાખો. ત્યાર પછી શું? તો ગુજરાતી ગ્રામર તો આવતું જ હતું વીસ ગુણનું, આ ધ્યાન આપો. ત્યાર પછી ઇંગ્લિશ ગ્રામર પણ વીસ ગુણનું આવતું હતું. અને જનરલ નોલેજ જે અખૂટ દરિયો છે અને વારંવાર પરીક્ષામાં પૂછાય છે, ધ્યાન આપો, એ થર્ટી ફાઈવ ગુણનું છે.
આ તો સેમ ટુ સેમ છે, ફક્ત ફેરફાર શું છે? મેથેમેટિક્સ છે અને રિઝનિંગ છે, બાકી બધું સેમ ટુ સેમ છે. આપણા માટે તો આનંદના સમાચાર છે, ધ્યાન આપો. હવે જે પેપર શેડ્યુલ હતું મિત્રો, એનો સમયગાળો વધી ગયો. હવે કેટલા ગુણનો થઈ ગયો? તો ત્રણ કલાકનો. કેટલા કલાકનો છે? ત્રણ કલાક. કેટલા કલાક? ત્રણ કલાક. આ ધ્યાન આપો, આ બહુ જ અગત્યનું છે મિત્રો. આ એફએચડબલ્યુ ની બહેનોની વાત કરું છું, એટલે જેટલી પણ બહેનો મારી આ લેખ જોઈ રહ્યા છે, પહેલા નંબર પર આપણી ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકતા નહીં. આપણે દરેકે દરેક ટોપિક ડિટેલથી ચર્ચા કરતા આવ્યા છે. ચાલો આગળ વધીએ આપણે. ત્યાર પછી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર M P H W, જે લોકોએ એક વર્ષનો એસઆઈ નો કોર્સ કરેલો છે અથવા તો એક વર્ષનો એમપીએચડબલ્યુ નો કોર્સ કરેલો છે, તેવા ભાઈઓ માટે આ ધ્યાન આપો, તેવા ભાઈઓ માટે આ સિલેબસ છે. આમાં પણ સેમ ટુ સેમ જ છે. શાનો ઉમેરો થયો? તો પચીસ ગુણનો ઉમેરો થયો છે. શાનો ઉમેરો થયો છે? પચીસ ગુણનો ઉમેરો થયો છે. શું નવું છે? તો જનરલ મેથેમેટિક્સ છે, જનરલ મેથેમેટિક્સ, રિઝનિંગ છે અને ડેટા ઇન્ટરપ્રિટેશન છે. આ ધ્યાન આપો, આનો જ ઉમેરો થયો છે, બાકી તો સેમ ટુ સેમ છે. જો ધ્યાન આપો, ફરજના સો ગુણ થઈ ગયા એમાં પણ ધ્યાન આપો, ઇંગ્લિશના વીસ ગુણ, ગુજરાતીના વીસ ગુણ અને જનરલ નોલેજના થર્ટી ફાઈવ ગુણ. હું ડિટેલથી આપણો જે કોર્સ લોન્ચ કર્યો છે અને જે આપણે ડિસ્ક્રિપ્શનમાં દર્શાવ્યો છે, ડિટેલથી મેં ચર્ચા કરી છે. એટલે જે મિત્રો મારા સાથે અભ્યાસ કરવા માંગે છે, વધુ સમય ન ગુમાવતા આપણી એપ્લિકેશન તમે ઇન્સ્ટોલ કરી શકો છો. બરાબર છે? ટોટલ પેપર આપણે શેડ્યુલ પ્રમાણે કેટલા ગુણનું કરી દીધું? હવે પહેલા સો ગુણનું પેપર હતું, હવે બસો ગુણનું પેપર આવશે. હવે જ્યારે પણ જાહેરાત થાય પંચાયત કેડરની, ત્યારે ખ્યાલ પડે કે કઈ રીતના સરકારે આયોજન કર્યું છે. બરાબર છે? આ નોટિફિકેશન પ્રમાણે આપણે ચર્ચા કરી રહ્યા છીએ હાલના બેઝ ઉપર. બરાબર છે? ચાલો આગળ, શું શું પૂછાઈ શકે ધ્યાન આપો. શું શું પૂછાઈ શકે ધ્યાન આપો. જનરલ મેન્ટલ એબિલિટી, ક્ષમતા, માનસિક ક્ષમતા, બરાબર, આ પૂછાઈ શકે. હિસ્ટ્રી ઇન્ડિયા અને ગુજરાતની બંને પૂછાઈ શકે. બરાબર છે? ઇતિહાસ પૂછાઈ શકે, ધ્યાન આપો. ત્યાર પછી સાંસ્કૃતિક વારસો ભારતનો અને ગુજરાતનો, આ પણ પૂછાઈ શકે, ધ્યાન આપો. બરાબર? ત્યાર પછી ભારતની અને ગુજરાતની ભૂગોળ, ભારતની અને ગુજરાતની ભૂગોળ, આ પણ પરીક્ષામાં પૂછાઈ શકે. પછી રમત ગમત, પછી રમત ગમત, આ બધા ટોપિક છે. અને જે મિત્રો આ ડિટેલથી વાંચવા માંગે છે, હું આપણી એપ્લિકેશન છે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર, એના અંદર હું ડિટેલથી આ નોટિફિકેશન મૂકેલી છે, એટલે જે મિત્રો જોવા માંગે છે એ એપ્લિકેશન આપણી ઇન્સ્ટોલ કરી શકે છે. બરાબર? તેમજ આપણી જે ટેલિગ્રામ ગ્રુપ છે એમાં પણ જોઈ શકે છે. બરાબર? ચાલો આગળ. ત્યાર પછી ઇન્ડિયન પોલિટી અને કોન્સ્ટિટ્યુશન્સ, પંચાયતી રાજ અને બંધારણ, આ પણ જોઈ શકે છે, ધ્યાન આપો. બરાબર? બંને ટોપિક છે.
ત્યાર પછી ગુજરાત સ્ટેટ અને યુનિયન ગવર્મેન્ટની જે સ્કીમો ચાલે છે એ સ્કીમો પણ પૂછાશે પરીક્ષાની અંદર, બરાબર? ઇકોનોમી એન્ડ પ્લાનિંગ્સ, આંકડાશાસ્ત્ર, આ ધ્યાન આપો, આ પણ પરીક્ષામાં પૂછાશે. General science, environment and information, communication technology, એટલે વિજ્ઞાનના લગતા પણ પ્રશ્નો આવવાના, વિજ્ઞાનના લગતા પણ પ્રશ્નો આવવાના. ત્યાર પછી કરંટ અફેર્સ, આ તો હોય જ. ટોટલ અગિયાર મુદ્દા છે મિત્રો. કેટલા મુદ્દા છે? અગિયાર મુદ્દા છે, જે બધા કેવા છે? પરીક્ષા લક્ષી છે. કેવા છે? પરીક્ષા લક્ષી છે. આ તેના આ સ્ક્રીનશોટ પાડી લેજો, એક આનો સ્ક્રીનશોટ પાડી લેવો, બરાબર? ચાલો આગળ. ત્યાર પછી મુખ્ય સેવિકા, જે બહેનો મુખ્ય સેવિકાની તૈયારી કરે છે, બહુ આતુરતાથી તૈયારી કરી રહી છે. ઘણી બધી બહેનોના મારા જોડે મેસેજ, ફોન, ટેલિફોનિક ઘણા બધા સમાચાર આવે છે. એમના માટે પણ જુઓ, મુખ્ય સેવિકા છે, કોઈ ગભરાવાની જરૂર નથી, બરાબર છે? ગ્રેજ્યુએટ છે જે બહેનો, કેવી છે? ગ્રેજ્યુએટ છે. તેમજ જે સબ્જેક્ટ સાથે, જે સબ્જેક્ટ માંગે છે સબ્જેક્ટ સાથે જોડાયેલા છે તેવી બહેનો આનું ફોર્મ ભરી શકે છે. આ ધ્યાન આપો, ફોર્મ સબમિટ કરી શકે છે. હવે ટૂંક સમયમાં આની ભરતી આવવાની શક્યતાઓ છે મિત્રો, ટૂંક જ સમયની અંદર. એમાં પણ બદલાવ થયો છે. જો સિલેબસ આપ્યો છે તો ભરતી આવવાની એ નક્કી છે. બદલાવ શા માટે? બદલાવ શા માટે? સેમ ટુ સેમ છે મિત્રો. શું ફેરફાર છે આના અંદર? ધ્યાન આપો. પહેલા એકસો પચાસ ગુણનું પેપર હતું મિત્રો. કેટલા ગુણનું પેપર હતું? એકસો પચાસ ગુણનું પેપર હતું. હવે બસો ગુણ કરી દીધા. હવે કેટલા ગુણ કર્યા? બસો ગુણ. શું ઉમેર્યું એના અંદર? તો પચીસ ગુણનો ઉમેરો થયો. શાનો ઉમેરો થયો? પચીસ ગુણનો ઉમેરો થયો. તેમજ જે આરોગ્યલક્ષી છે એ પેલા પંચોતેર ગુણ હતા. કેટલા ગુણ હતા? પંચોતેર ગુણ. એમાં કેટલા ગુણ ઉમેર્યા? તો પચીસ ગુણ ઉમેર્યા. ફાયદો છે કે નહીં? તમે જ બોલો, કોમેન્ટમાં જવાબ આપવાનું ચૂકતા નહીં. ફાયદો છે કે નહીં? પેલા હતા પંચોતેર, હવે કેટલા કરી દીધા? પચીસ ગુણ ઉમેરી ઉમેરી દીધા. એટલે કેટલા થઈ ગયા ટોટલ? બસો ગુણ થઈ ગયા. બાકીનો સિલેબસ તો સેમ ટુ સેમ જ છે, એમાં કોઈ જ ફેરફાર નથી. ખ્યાલ પડ્યો આપને? બાકીનો સેમ ટુ સેમ છે. જો ગુજરાતી ગ્રામર છે, ઇંગ્લિશ ગ્રામર છે, જનરલ નોલેજ છે, તેમજ ફરજના લગતા કેટલા કરી દીધા એમને? પચીસ ગુણનો ઉમેરો કર્યો, જે પંચોતેર હતા. અને આનો તમામે તમામ સિલેબસ આપણા જોડે અવેલેબલ છે. એટલે જે બહેનો જોડવા માંગે છે એ વધુ સમય ગુમાવવાનો આવતો નથી. ડિસ્ક્રિપ્શનમાં આપણી એપ્લિકેશન આપણે આપી દીધી છે, બરાબર છે? જે આપણે ડિટેલથી ચર્ચા કરીશું આ બધા વિશે, બરાબર? જેનું પેપર શેડ્યુલ પણ કેટલા કલાકનું છે? તો ત્રણ કલાકનું છે. કેટલું છે? ત્રણ કલાક.
ખ્યાલ પડે છે? બહુ ડિટેલથી આપણે ચર્ચા કરી છે દરેક સબ્જેક્ટ વાઇઝ. ઇંગ્લિશમાં શું પૂછાય, ગુજરાતી વ્યાકરણમાં શું પૂછાય, જનરલ નોલેજમાં કેવું કેવા પ્રશ્નો પૂછાઈ શકે અને આરોગ્યના પ્રશ્નો કેવા કેવા પૂછાય. આરોગ્ય કઈ નાની બાબત નથી મિત્રો, ધ્યાન આપો. સો ગુણ છે, ધ્યાન આપો. જો સો ગુણમાંથી સો ગુણ આવી ગયા તો સેકન્ડ નંબરની અંદર સેકન્ડમાં તમે જે પ્રિપેરેશન કરો છો પચીસ ગુણમાં જનરલ નોલેજમાંથી આવી ગયા અને પંદર પંદર ગુણ તમારે ગુજરાતી વ્યાકરણ અને અંગ્રેજી ગ્રામરમાંથી આવી ગયા. આવી ગયું મેરિટમાં નામ? મેરિટમાં નામ આવી ગયું છે કે નહીં? સરળતાથી તમારો નંબર આવી શકે એમ છે. ખ્યાલ પડે છે? ચાલો આગળ. ત્યાર પછી બહેનો સ્ટાફ નર્સની પ્રિપેરેશન કરે છે. શાની પ્રિપેરેશન કરે છે? Staff nurse. જે બહેનો બાર પછી, બાર પાસ પછી જેને ત્રણ વર્ષનો કોર્સ કરેલો છે, ત્રણ વર્ષનો જીએનએમ નો કોર્સ કરેલો છે, જનરલ નર્સિંગ મિડવાઇફરીનો કોર્સ કરેલો છે, અથવા તો બીએસસી નર્સિંગ છે, બીએસસી નર્સિંગ છે, તેવી બહેનો આ પરીક્ષાના ફોર્મ ભરી શકે છે. બરાબર છે? તેવી બહેનો આ પરીક્ષાના ફોર્મ ભરી શકે છે. સેમ ટુ સેમ પોઝિશન છે મિત્રો, ધ્યાન આપો. હવે આમાં જાણવા જેવું છે મિત્રો, ધ્યાન આપો. જનરલ મેથેમેટિક્સ, રિઝનિંગ્સ અને ડેટા ઇન્ટરપ્રેશન્સ જે પચીસ ગુણનો ઉમેરો થયો છે. કેટલા ગુણનો? પચીસ ગુણનો ઉમેરો થયો છે. અને પહેલા તો હતું જ, ધ્યાન આપો. જે આરોગ્યના માર્ક્સ ઓછા હતા એ કેટલા થઈ ગયા? સો ગુણ થઈ ગયા. કેટલા થઈ ગયા? સો ગુણ થઈ ગયા. પેલા આ જે પેપર છે મિત્રો એ એકસો પચાસ ગુણમાં આવતું હતું. કેટલા ગુણમાં આવતું હતું? એકસો પચાસ. હવે કેટલા થઈ ગયા? બસો ગુણ થઈ ગયા. ધ્યાન આપો. પચીસ ગુણા અને પચીસ ગુણમાં આમાં વધારો થયો ફરજમાં. છે કે ફાયદો? સારું કહેવાય કે ફરજમાં વધારો થઈ રહ્યો છે, એ તો આપણે આવડે જ, આપણી ફિલ્ડનું છે કામ. ખ્યાલ પડે છે? ઇંગ્લિશ લેંગ્વેજ વીસ ગુણની છે, ગુજરાતી ગ્રામર છે અને જનરલ નોલેજ છે. આ પણ ત્રણ કલાકમાં રહેશે પેપર. કેટલા કલાક? ત્રણ કલાકમાં. ધ્યાન આપો. એ દરેકે દરેક કેડર માટે બહુ જ અગત્યની ઇન્ફોર્મેશન છે મિત્રો, ધ્યાન આપો. આપણે બધા વિશે ચર્ચા કરી, ધ્યાન આપો. ફિમેલ હેલ્થ વર્કરની બહેનો છે, પેલા કેટલા ગુણ હતા? તો સો ગુણ હતા. અત્યારે કેટલા થઈ ગયા? બસો ગુણ. ત્રણ કલાકનો સમયગાળો રહેશે. બહુ ડિટેલથી શું ઉમેરો કર્યો ભાઈ? સિલેબસ હતો એ જ છે, ઉમેરો શું થયો છે? માત્ર પચીસ ગુણ ઉમેર્યા છે. શાના? મેથેમેટિક્સ અને રિઝનિંગનું. એટલે જે મિત્રો તૈયારી નતા કરતા ચાલુ કરી દેજો, બહુ ડિટેલથી તૈયારી કરવાની છે મિત્રો. અને મારા સાથે જોડાવા માંગે છે તો સમય વિતાવવાનો આવતો જ નથી. આપણી એપ્લિકેશન આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી જ દીધી છે, બરાબર? ચાલો આગળ.
ત્યાર પછી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, જે લોકોએ એસઆઈ નો કોર્સ કર્યો છે અથવા એમપીએચડબલ્યુ નો કોર્સ કર્યો છે તેવા મિત્રો ફોર્મ ભરી શકે છે. પહેલા સો ગુણ હતા, હવે કેટલા થઈ ગયા? બસો ગુણ થઈ ગયા. ધ્યાન આપો. ત્યાર પછી જો શું શું પૂછાઈ શકે, આ આખા અગિયાર મુદ્દા છે ટોટલ. સ્ક્રીનશોટ પાડી લેજો ડિટેલથી આનો, બરાબર? ત્યાર પછી મુખ્ય સેવિકાની જે બહેનો પ્રિપેરેશન કરી રહી છે, આ માત્ર ને માત્ર બહેનો ભરી શકે ભાઈ. મુખ્ય સેવિકાનું ફોર્મ કોણ ભરી શકે? આ બહેનો માટે જ છે, બરાબર? અને એફએચડબલ્યુ છે એ માત્ર ને માત્ર ખાલી બહેનો જ કરી શકે, ભાઈઓ માટે નથી, માત્ર બહેનો, બરાબર? અને એસઆઈ નો કોર્સ છે એ બહેનો પણ કરી શકે અને ભાઈઓ પણ કરી શકે, બહેનો ભાઈઓ બંને કરી શકે, બરાબર? આ ધ્યાન આપો. મુખ્ય સેવિકામાં પણ બહેનો જ ભરી શકે અને સ્ટાફ નર્સ છે એ બહેનો પણ ભરી શકે અને ભાઈઓ પણ ભરી શકે, બરાબર? આ ધ્યાન આપો. આપણી એપ્લિકેશન આપણે ડિટેલથી આપી દીધું છે. મુખ્ય સેવિકાનો કોર્સ અવેલેબલ છે, female health worker, C D P O, multipurpose health worker અને staff nurse. Total recorded બેન છે આપણા જોડે અવેલેબલ. એટલે જે મિત્રો જોડાવા માંગે છે તે આપણી સાથે જોડાઈ શકે છે. આપણી એપ્લિકેશન ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આપણે આપણો મોબાઈલ નંબર છે ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું. આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો અવનવી માહિતી સાથે. ધ્યાન આપો. જે લોકો નોટિફિકેશન જોવા માંગે છે ડિટેલથી, તો આપણી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકો છો, જેના અંદર આપણને આ ડિટેલથી જોવા મળશે. નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું અવનવી માહિતી સાથે. જય જય ગરવી ગુજરાત. દીપી અરુણ પ્રભાત. ચાલો.